નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે ફતેગંજમાં આવેલ સેન્ટિનરી મેથોડિસ્ટમાં ખાસ વિશેષ પ્રાર્થના. આજથી શરૂ થતા નવા વર્ષને આવકારવા વડોદરા શહેરના ફતેગંજ સ્થિત સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચ ખાતે રાતના 12 વાગતાની સાથે જ નવા વર્ષ ઉજવણી થઈ હતી. સવારે પણ પ્રાર્થના સભાનું આયોજન થયું હતું. મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ચર્ચ ખાતે ઉમટ્યા હતા. પ્રાર્થના સભા બાદ સૌએ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સાથે નવા વર્ષ આવકારવા કમાટી બાગ ખાતે ખ્રિસ્તી સમાજનું ગેટ ટુગેધર થશે, જેમાં સમાજ અને લોકો ઉપસ્થિત રહેશે. દેવળોમાં પ્રાર્થના યોજાઈ હતી, જેમાં પ્રથમ એક કલાક પ્રભુએ વીતેલા વર્ષમાં કરેલી કૃપા સંદર્ભે આભાર વ્યક્ત કરશે. ત્યારબાદ નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ, સહૃદયતા સાથે વીતે તેવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના કરાશે. ઉલ્લેખનીય છે કે શહેરના કોસ્મોપોલિટન ફતેગંજ વિસ્તાર સહિત પોશ વિસ્તારોમાં રાતે ફટાકડાના ધૂમધડાકા અને આકાશી આતિશબાજી સાથે નવા વર્ષને આવકારવામાં આવ્યો હતો. શહેર નજીકના ફાર્મ હાઉસ પાર્ટી પ્લોટમાં નવા વર્ષને આવકારવા ડાન્સ ડિનર સાથે પાર્ટી યોજાઈ હતી. ખ્રિસ્તીઓએ નવા વર્ષને આવકારવા સાથે એકબીજાને કેક, ચોકલેટ, મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી, જે સાથે ભગવાન ઈસુ ખ્રિસ્તને વિશ્વભરના તમામ માનવો માટે પ્રાર્થના કરી હતી. કમેટી બાગમાં આજે હેપી ન્યૂ યર લખેલા ફુગ્ગાઓ ગગનગામી કરાશે.
સારું, અમે સેન્ટિનરી મેથોડિસ્ટ ચર્ચ તરફથી આપ સર્વને, વડોદરાવાસીઓ અને દેશવાસીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ અને 2026નું વર્ષ આપણ સર્વને માટે સુખાકારી, શાંતિ લાવનાર બને એવી અમારી હૃદયની પ્રાર્થના છે. અમે આજે સવારે આ મંદિરમાં દેશને માટે, આગેવાનો માટે, અધિકારીઓ માટે, એ બધાને માટે પ્રાર્થના કરી છે અને અમે ખાતરી આપીએ છીએ કે અમે દેશને માટે પ્રાર્થના કરીશું અને દેશ વૃદ્ધિ પામે, પ્રગતિ પામે અને દેશમાં શાંતિ ને સલામતી હોય, દેશમાં પ્રેમ, માફીનો આત્મા હોય, એકબીજા ઉપર વિશ્વાસ કરે, એકબીજાને પ્રેમથી સ્વીકારે એવી અમારી સંદેશ, શુભેચ્છા અને પ્રાર્થના છે. આમેન. આજે ખાસ કરીને સવારે અમે ભજન માટે મળ્યા. અત્યારે 10 મિનિટ પછી ફરીથી અંગ્રેજી ભજન સેવા મળશે, એમાં પણ અમે પ્રાર્થના માટે મળીશું. સાંજે 4 વાગે કમાટી બાગ બેન્ડ સ્ટેન્ડ, ત્યાં પણ લગભગ અસંખ્ય બધા જ ખ્રિસ્તીઓ ત્યાં ફુગ્ગાઓ લઈને આવશે અને ફુગ્ગાઓ, દરેક મંડળી ફુગ્ગાઓ લઈને આવશે અને ફુગ્ગા ઉડાડીશું અને અમે દેશની શાંતિના માટે પ્રાર્થના કરીશું. બધા જ દેશના માટે અમે પ્રાર્થના.